આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો અમારો બ્લોગ વિડિયો છે સ્લો સાયકલ રનિંગ. તો તેમાં જે વધારે સમયમાં સ્લો સાયકલ ચલાવશે તેને સો રૂપિયાનું ઇનામ છે. તો મિત્રો, પહેલો નંબર આજુબાનો છે. સ્ટાર્ટ. અલે.
ચાલે.
તેર સેકન્ડ. મિત્રો, સત્તર સેકન્ડ થઈ ગયા છે.
પાટાની બહાર જાય તો આઉટ હો.
Stop.
Start.
Start. Out.
Out, out.
Try કરવા હતા.
Stop.
કિસ્મત પહેલા જ સ્ટાર્ટિંગમાં જ આઉટ થઈ ગયો.
સેકન્ડ.
વારો આવી ગયો છે અર્જુન. સ્ટાર્ટ. અર્જુન કેટલું હેડે આપણે જોઈએ, બરોબર?
ચાર સેકન્ડ.
વાહ ભાઈ, હેવી ડ્રાઈવર છો. હેવી ડ્રાઈવર બાર બે હલતું જ નહીં ને ટાયર. આ આઉટ, આઉટ થઈ ગયો. સોળ સેકન્ડમાં આઉટ થઈ ગયો અર્જુન.
હાલ તો હું જ છું પેલો.
આવો અશોકસિંહનો નંબર આવી ગયો છે. સ્ટાર્ટ. અશોકસિંહ સાયકલ તો જબર ચલાવી રહ્યા છે. જોઈએ પહેલા નંબર કનો આવે છે. વાહ અશોકસિંહ, વાહ!
અઢાર સેકન્ડ. વીસ. આસ્તો આસ્તો.
આસ્તા આખો અશોકસિંહ, જીતી જશો.
અઠ્યાવીસ. જાઓ, જીતી જાઓ, જીતી જાઓ. સ્ટોપ.
સ્ટોપ.
ચોત્રીસ.
અર્જુનજીને બત્રીસ સેકન્ડ થયા હતા, મારે પાંચ સેકન્ડ થયા હતા. અર્જુન અર્જુનસિંહને સોળ સેકન્ડ થયા હતા. અશોકસિંહને ચોત્રીસ પોઈન્ટ પંચાવન સેકન્ડ થયા અને અશોકસિંહ જીતી ગયા. તો અશોકસિંહને સો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. મારા મિત્રો, હું સો રૂપિયા આલી રહ્યો છું. મિત્રો, હું અશોકસિંહને સો રૂપિયા આપી દીધા છે, તમે જોઈ શકો છો. અહીંયા મારો વિડીયો પૂરો થાય છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.